નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરી સમાચારની તો મહત્વના સમાચાર અરવલ્લીથી સામે આવી રહ્યા છે, જ્યાં અરવલ્લીના માલપુર સરકારી કામોમાં ભ્રષ્ટાચાર થતો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. જાગૃત અરજદારે આક્ષેપો કર્યા છે. જાગૃત અરજદાર દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. તે સરકારી વિકાસના કામોમાં ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે, જ્યાં સત્તાધારી પક્ષના વ્યક્તિઓ દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે અરજદારે ધમકી આપતા હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. તંત્ર સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો.
આજ સુધી કામ જિલ્લા પંચાયત તથા તાલુકા પંચાયતના બધું ભ્રષ્ટાચાર માટે કામ કરેલા છે લોકોએ, તથા એની તપાસ કરવા આગળ મેં કાર્યવાહી કરી છતાં માલપુરના ડીડીઓ સાહેબ, તાલુકા વિકાસ અધિકારી સાહેબની મુલાકાત કરી તો બી કશો નિકાલ નથી આવતો. પછી ડીડીઓ સાહેબ મોડાસા એમને રૂબરૂ લેખિતમાં આપ્યું તથા રૂબરૂ મુલાકાત આજ સુધી કોઈ આપેલ નથી. તથા લેખિતમાં આપણા ડીડીઓ સાહેબ તથા કલેક્ટર બેનને બે રજૂઆત કરી તો બી આજ છતાં કોઈ નિકાલ આવતો નથી. પટેલ સંજયભાઈ ડાયાભાઈ 1 કરોડની ભ્રષ્ટાચાર વોટરશેડની અંદર તથા પંચાયતોમાં કરેલા કામ છે તથા જેડી કન્સ્ટ્રક્શન એ મામા માસીના બંને સગા સંબંધી થઈને કામ કરી રહ્યા છે તથા મેં આ કાગળિયો કર્યો તો મારો કોઈ નિકાલ આવતો નથી અને હું સામે એમનો કોઈ પેલે કરતો નથી, તો છતાં મને ધમકી ધાક ધમકી આવે છે. કોઈ બી કારણોસર કોઈ બી મારું કશું થાય તો પટેલ સંજયભાઈ ડાયાભાઈ તથા જેડી કન્સ્ટ્રક્શન આ.